હેલો ગાઈસ, તો તમારા બધાનું સ્વાગત છે મિની વ્લોગમાં. I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું એકદમ.
हाँ, ये कर लो पहले।
જો ને, બાકી મસ્ત. આજે છે મારે કેવડા ત્રીજનું વ્રત. તો આજે સવારે ગયા હતા અમે ભોળાનાથની પૂજા કરવા માટે, હું ને જય બંને. અને પછી આવીને કામ કરતા હતા. પાછા કામ કરવામાં ને કરવામાં અત્યારના વાગી ગયા 5:30, કે 5 વાગે ઠીક ફ્રી થઈ. તો આજે છે મારે કેવડા ત્રીજનું જાગરણ. તો હવે જોઈએ કે કેટલાક મહેમાન આવે છે અને આ બધા સાંજે છે ને હંજી પતે રમવાના છે.
अभी मेरे को समझ में आया।
હું તો કાંઈ રમતી નથી, એટલે આપણે તો ખાલી જોવાનું છે, પતે રમે ઈ જોઈએ સાંજે. અમારા આરુભાઈ જો શાંતિથી બેઠા, એને કાંઈ ટેન્શન વગરનું માણસ છે આરુભાઈ. જો એને કીધું એટલે સોફા ઉપર ચડીને જોવે બારીએથી. તો આજ તમારે આખી રાતનું જાગરણ છે. હવે જોઈએ કે આખી રાતનું જાગરણ કેવી રીતે નીકળે એ આપણું. તો ફાઇનલી આપણું જાગરણ પણ પૂરું થઈ ગયું છે અને એમાં એવું હતું કે સાંજે બધા ફતે રમવા થઈ ગયા હતા, એ તો આપને ઉકલે નહીં રમવું. એટલે પછી હું બીજા મહેમાન આરે બેસી ગઈ હતી ઠોહો રમવા.
શાબાશ.
તો મને ઠોહામાં એવી મજા આવી ને તો વિડીયો ઉતારતા ભૂલી ગઈ.
लो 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 लो, सुना क्या?
એમાં ને એમાં મારા થોડી હવાર પડી ગઈ ઠોહામાં ને ઠોહામાં.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો પછી છે ને બધા મહેમાન પણ વહી ગયા સવારે અને આપણે પણ સૂઈ ગયા. એટલે એમાં અત્યારના થઈ ગયા 4, 4:30. પછી ઉઠા અને ખાઈ પીને આવી ગયા બહાર. હું હાલ મારો મિની વ્લોગ અધૂરો છે એ તો પૂરો કરી નાખું. તો I hope કે તમને બધાને મારો મિની વ્લોગ સારો થઈ ગયો હશે, તો બધા કોમેન્ટ કરજો. મળ્યા પાછા નવા મિની વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.